ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણી બારી આવી જાય ને મુકેશભાઈ તો શું કરો જોઈ લો મિત્રો. મુકેશભાઈ શું કરો?
કોઈ ને કવર ગાર્ડન લેવાનું છે, હનુમાન દાદાના દર્શન કરવા જવું. તમારે આબુ છે?
હા, મારા આબાનું અમે આવવાના ને.
હેડો આપણે. તારે આબુ ખુશે?
ખુશી નહીં આવવાનું, ખુશી તને તો નહીં લઈ દે.
ખુશી ના બાને કાકા મારા કાપો ખોલવા ગયા છે અને અમે હજુ કવર લઈને જલ્દી જલ્દી જવાનું.
હા, જોઈ લો મિત્રો, અમે આવવાના.
તમે તૈયાર થઈ તમે ફટાફટ.
જોઈ લો મિત્રો, મુકેશભાઈ ને અમે બધા દર્શન કરવા હનુમાન દાદા જઈ રહ્યા. તૈયાર થઈ ગયા છે ને આપણે બધા હવે જહર ભાઈ. હડો તારે એચએમ આવું તો હડો હડો. જોઈ લો મિત્રો, બહેન ખુશી ને અમે બધી હવે જઈ રહ્યા છે ટટો હનુમાન દાદા. જોઈ લો મિત્રો, આપણે નીકળી ગયા. સારી આવી જાય ને ભાઈ તો દરવાજો નહીં ખુલતો છે ભાઈ તમારથી તો. મુકેશભાઈ વળી બે જાય
હેડો ફટાફટ, આમ મોડ થાય છે, ચાર આવશે પાછા.
એવું છે. ખુશીબેન ની પણ બે હેરા, આપણે પણ હવે બે. પેલો આપણી તો આવી પહોંચી ગયા હતા. જોઈ લો મિલો હેચામ જશો કેટલે એમણા એમ. જોઈ લો, ખુશી તો કે હેચામ થઈ રહ્યા, હેચામ થઈ રહ્યા. આપણે હવે ટટો પહોંચી ગયા હતા. જોઈ લો મિત્રો, ભાઈ પહોંચી ગયા. મુકેશભાઈ વળી ખુશી તો વળી હેચમ પેલું તો આવશે પાછું. જોઈ લો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે દર્શન કરવા. જોઈ લો મિત્રો, આપણે પહોંચી ગયા હનુમાન દાદા એ. મુકેશભાઈ પણ આવે, મંદિરે આવી ગયા છે ને મુકેશભાઈ તો પણ ડંકો વગાડી, આપણે પણ વગાડી જઈ લે. જોઈ લો મિત્રો, હનુમાન દાદા આવી ગયા. મુકેશભાઈ પણ દર્શન કરી ગયા છે. બેન ખુશી ને કાકો તો પેલા આવે દર્શન કરવા આવે ને કાકો પણ દર્શન કરે હરા. ખુશી તું આવી ને હવે ચાર નતા આવું તારું હે. જોઈ લો મિત્રો, દર્શન કરીને હવે નીકળી ગયા છે. જોઈ લો મિત્રો,
બજારમાં, અરે બગીચામાં જવાનું.
ભાઈ પણ આવે રી, ખુશી પણ હવે જઈ રહ્યા છે બારી.
હળો ફટાફટ.
અમે બાગમાં જઈ રહ્યા છે. ખુશી તો બહુ આકડી છે અમારથી મુકા. તો બીજી એક નવી અમાર બની છે બાગ. જોઈ લો મિત્રો,
કેવી છે?
જેવી છે જોઈ લો મિત્રો. અમારે નવી હમણાં હનુમાન દાદાની બની છે મિત્રો. મુકેશભાઈની પણ આવી રહ્યા.
ચેવડા ચેવડા ઝાડખા છે. પેલા તો મસ્ત નાના ઝાડખા.
પેલા વતરા આયા ને તું આ બાગમાં આયા તો એમ.
પેલા જમણા
અમે તો પેલા વતરા જ આયા છે. અમે તો જોઈ લો મિત્રો, ઝાડને હાડ કેવું છે. મુકેશભાઈ તો શીખશું દોરા.
બધી આ બતક ચેવડે ચેવડા છે.
જોઈ લો મિત્રો, મુકેશભાઈ તો બધું પાડે.
કે બતક
ખુશીને પણ તો આવી જાય. જોઈ લો મિત્રો, શું હે ખુશી?
આ ઝાડખા બગીચા કેવું મસ્ત બગીચા ને હિરન
કેવો છે જોઈ લો મિત્રો. હજી તો આ નવો બનાવેલો અને એક તો વસલ બનાવેલો છે, અહીંયા હવે જ આવવાનું છે મિત્રો. હો પાછું આપણે તમારે પણ આવવું હોય તો કોમેન્ટ કરજો મિત્રો. હનુમાન દાદાએ ટટો હોય. એક બગીચો જોઈને આવી જાય ને હવે બીજો બગીચો જોવા આવ્યા છે. જોઈ લો મુકેશભાઈ,
હડો બીજો બગીચો જો.
ખુશી તો પણ અચાનક જેવી વાળતી ને જેવી ધોળે તમારી.
ચલો
ભાઈની પણ આવે જોઈ લો મિત્રો. આપણી પણ હવે નીકળી જશે. જોઈ લો મિત્રો, બગીચો તમને મોય જઈને બતાવી છે. બગીચામાં આવી જાય, જોઈ લો મિત્રો. આ તો વળી પણ અસલ બની ગયો છે કમ્પ્લેટ મિત્રો, જોઈ લો. ઝાડખા પણ ચેવડે ચેવડે, બહેની પણ જોવા આવ્યું છે એમ. જોઈ લો મિત્રો.
એટલે આપણે આવી જાય બીજા બગીચામાં. આ તો જો મસ્ત દેખાય છે ને આ છે રોમ ને સીતાનું મંદિર ને ભાવબેન કે ફોટા પાડવા છે.
ફોટા પાડવા પડે ને.
આયા છો આટલે બધે ને વરસાદ ને બધું આવી જાય એટલે બગીચો તો કમ્પ્લીટ તો મસ્ત લીલો છમ થઈ ગયો છે. જો ભાવબેન તો ક્યાં રહે છે હવે હેસકાય પેલી બાજુ હેસકાથી બધા છે તો ચો મસ્ત.
મિત્રો, મુકેશભાઈ પણ હેકવા મળ્યા ને ખુશી પણ હેકે હેચા કરી રહ્યા તો ખુશી પણ હેકવા મળ્યા.
અરે બંધા ખુશી આજ
ના, અહીંયા તો આ તો રે મેલીને જવા છે આ તો.
તો હેસકા ખાઈને આવી જાય ને ભાવબેન પાસે હેસકા ખાય પાછા નહીં તો ખુશી તો પાછા ગતે ઉતરાણ નામ જ નહીં લેતા. ભાઈ તને ખાવશે હેસકા? જો તો કાકો પણ પાછા ચોય હશે હેરા બેઠા બેઠા પાછા. આમાં પાછા કેટલો છોકરો છે. લડો ઘરને જાઉં આપણે આવી જાય ભાવબેનને શીખશું હશે હેરા શું છે આ બધું અંદર ચીકચીમાં હશે હેરા પાછા.
આ હેકવાનું
ખુશી તારે હશે ને ખુશી રોવે હેરી પાસે.
ખુશીને બીક લાગે આપણે બાગમાં આવી જશે ને. જોઈ લો મિત્રો, આ ગાડું પડી, જોઈ લો મિત્રો, દેખાય છે? જોઈ લો મિત્રો, જૂનામાં જૂનું ગાડું પડ્યું છે હોય, જોઈ લો મિત્રો.
આખા બગીચામાં હવે રખડી રહ્યા છો ને હવે અમે જઈ રહ્યા છે ભાભીને બધા બે બધા ઘરે ને ખુશી તો આવે એમ લાગતા નહીં, હેચકા હેચકા થઈ રહી છે રહેવું લાગે ને એ હેડો ફટોફટ ઘરે.
ખુશીને તો હોય રહેવું છે પાછું. એ તો રોવાય રે
હવે મોડ થાય છે, વરસાદ આવે એવું થઈ ગયું છે એટલે ઘરે તો બધું સામાન ને બામાન બધું બહાર પડ્યું છે એટલે હવે જલ્દી જવાનું છે ઘરે નહીં.
ઘરે આવવાનું છે.
દોડો ખુશી તો ખુશીને શીખશું તો આમ બાગ તો કેટલો મસ્ત સુંદર છે.
દર્શન કરીને નીકળી ગયા છે, જોઈ લો મિત્રો. આ એ છે ને હારું રોવે તો એસકા હારું રોવે છે. જોઈ લો મિત્રો, આપણે દર્શન કરીને હવે નીકળી ગયા છે. આપણે દર્શન કરીને ઘરે આવી ગયા છે, જોઈ લો મિત્રો. બે આવી છે દર્શન કઈ કા મુકેશભાઈ પણ આવી રહ્યા છે, ખુશી પણ.